સાડા છ કરોડ નાગરિકોના આરોગ્ય માટે આરોગ્ય સેવા ખાડે જાય અને ખાસ કરીને સરકાર મોટી મોટી વાહવાહી કરીને જાહેરાતો પર જાહેરાત કરે, રાષ્ટ્રીય કાર્યક્રમો હોય આરોગ્ય માટેના તો એમાં પણ સરકાર મોટી વાતો કરે, અને બીજી બાજુ ગુજરાતનું આરોગ્ય વિભાગ ભ્રષ્ટાચારનું એપી સેન્ટર છે એવું વારંવાર એટલા માટે કે એક પછી એક કાંડ કૌભાંડ હજી પૂરા ન થાય ત્યાં બીજું કાંડ અને કૌભાંડ સામે આવે. એ પછી ખ્યાતિનું તાજેતરમાં હોય, એના સાથેની હોસ્પિટલોનું હોય કે અગાઉનું અંધાપા કાંડ હોય, ઓપરેશનના નામે સારવાર લેવા માટે ગયેલા દર્દીઓને બચીને આવે તો ભગવાનનો આભાર માનવો પડે તેવી સ્થિતિનું નિર્માણ થતું હોય અને લૂંટના લાયસન્સ ભારતીય જનતા પાર્ટીની સરકારે આરોગ્યના અમુક ખાનગી હોસ્પિટલોને આપી દીધા હોય અને બીજી બાજુ સરકારી હોસ્પિટલ જે એશિયા ખંડની મોટામાં મોટી સિવિલ હોસ્પિટલ કહેવાય તે હોસ્પિટલમાં અનેક પ્રકારની અને રાજ્યની અંદર જિલ્લાની હોસ્પિટલો પણ મોટા પાયે ડોક્ટરોની ખાલી જગ્યાઓ. તેવા સંજોગોમાં મહેસાણાની અંદર નસબંધી કાંડ સમગ્ર ગુજરાત માટે ચિંતાનો વિષય. હજી ખ્યાતિ કાંડના શાહી નથી સુકાણી, કોરોના કાળમાં લોકોના મોત આપણે સૌએ નજીકથી જોયા અને એ રીતે ખ્યાતિકાંડ પછી બીજું કૌભાંડ ભાજપા સરકારના નેજા હેઠળ કેવું ચાલે અને ખુદ આરોગ્ય મંત્રીશ્રી એમ કે અમે કોઈ લક્ષ્યાંક નથી આપ્યો નસબંધીના ઓપરેશનનો, અને બીજી બાજુ આરોગ્ય વિભાગનો જિલ્લાના અધિકારી પોતે જ પત્ર દ્વારા લખે કે આપશ્રીને આપવામાં આવેલા લક્ષ્યાંક અંગે કામગીરી માસિક કામગીરી કરવાની હોય છે લક્ષ્યાંક પ્રમાણે, જેના અનુસંધાને તાલુકા કક્ષાની અને અન્ય જગ્યાની વારંવારની સૂચના છતાં તમારી કામગીરી નથી, એટલે દિવસ ત્રણમાં આ કામગીરી અંગેનો સદર વિગતો સાથેનો અહેવાલ ખુલાસા સાથે મોકલવા માટેની સૂચના આપવામાં આવે છે. હું સરકારને પૂછવા માંગુ છું, આરોગ્ય મંત્રીને, કે તમારા વિભાગમાં એક તરફ નીચે અધિકારીઓ આરોગ્ય માટેના નસબંધીના ઓપરેશન માટેનો લક્ષ્યાંક આપે છે અને આપ શ્રી પત્રકારોને, માધ્યમોને ગેરમાર્ગે દોરવા, ગુજરાતની જનતાને ગેરમાર્ગે દોરવા માટે આવો કોઈ લક્ષ્યાંક નથી એવી લીપાથોપી કરો છો. ખ્યાતિકાંડ વખતે આરોગ્ય વિભાગનું મૌન, સરકારનું મૌન, અગાઉના અંધાપા કાંડમાં પણ સરકારનું મૌન. આ તમામ ઘટનાઓ અને કાંડ અને કૌભાંડ પછી એટલું નક્કી થાય કે એક તરફ સરકારને કરોડો રૂપિયાના સાધનોની ખરીદી, દવાઓની ખરીદી, હોસ્પિટલ માટેની અન્ય કોન્ટ્રાક્ટો અને ટેન્ડરોમાં રસ છે, પણ ગુજરાતના સામાન્ય નાગરિકોને સારી આરોગ્ય સેવા મળે તે માટેનું ધ્યાન ન હોય અને એ દિશામાં તેઓ ગંભીર ન હોય તેવું દેખાય છે. ત્યારે આરોગ્ય મંત્રીશ્રીનું પોતાનું જૂઠાણાનો પર્દાફાશ કરતો આ પત્ર રાજ્ય માટે ચિંતાજનક છે.
पाँच मिनट में मैं आपको कॉल करता हूँ।
એક અડાલજમાં ઓગણત્રીસ પુરુષોની નશાબંધી કરાઈ નસબંધી કરાઈ અને તેમાં અપરિણિત એક યુવાન જેને લોભ લાલચ આપીને એની નસબંધી કરવામાં પર્દાફાશ થયો.
मैं एक मीटिंग में ना हूँ, इस वजह से बात कर रहा हूँ। मैं निमिषों में पाँच मिनट में करता हूँ।
બીજો એવો જ કિસ્સો સામે આવ્યો. સાબરકાંઠાની અંદર લક્ષ્યાંક નથી એવી વાતો કરનારા આરોગ્ય મંત્રીશ્રી, તમારા જ વિભાગે કુટુંબ કલ્યાણની યોજના માટે નસબંધી માટે ત્રણસો પંચોતેર ઓપરેશનનો લક્ષ્યાંક આપ્યો છે, ટાર્ગેટ અપાયો. આ બધી વિગતોથી એ સ્પષ્ટ થાય છે કે રાજ્યની અંદર જે ગંભીરતાથી માનવ જિંદગીની સારવાર માટે થવું જોઈએ એ કામગીરી થતી નથી અને બીજી બાજુ નિર્દોષ નાગરિકો જુદા જુદા લક્ષ્યાંકના આધારે ક્યારેક આયુષ્માન કાર્ડમાં લૂંટના લાયસન્સ ના હોય, હોસ્પિટલોને પોતાને કે આટલા ઓપરેશન કરી નાખો તો આટલા કરોડો ભેગા થઈ જશે, અને બીજી બાજુ આવી રીતે સરકારના રાષ્ટ્રીય કામગીરી હોય એના લક્ષ્યાંકને ટાર્ગેટ આપીને નિર્દોષ નાગરિકોને ભોગ બનાવવામાં આવે છે. એ ગંભીર અને ચિંતાનો વિષય છે. ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું, કોંગ્રેસ પક્ષ તરીકે આજે અમારા મહેસાણાના જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હસમુખભાઈ ચૌધરી, અમારા શહેરના પ્રમુખ જગદીશભાઈ ડાભી સહિત કોંગ્રેસ પક્ષની સમગ્ર ટીમે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે વિગતવાર રેલી સ્વરૂપે, અને આરોગ્યમાં ચાલતો ભ્રષ્ટાચાર અને એનો કેવી રીતે નિર્દોષ નાગરિકો ભોગ બને છે તે બાબતને લઈને ધ્યાન દોર્યું છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે સરકાર લીપાથોપી કરીને કાંડ અને કૌભાંડમાંથી બહાર આવે, માનવ જિંદગી સાથે ચેડા કરનારા લોકોને આરોગ્ય સેવામાંથી દૂર કરવામાં આવે અને લોકોને સારી આરોગ્ય સેવા મળે તે દિશામાં સરકાર નક્કર કામગીરી કરે.